લેવા જાવ તો પેલું છે ત્યાં અટાણું પલળી જાય એના કરતી આ છત્રી લઈ જવા દો કે મેં જેવું હોય તો આ ઓઢી હેડે આવીએ, આમ તો બધું પલળી રહે. એટલે મેકવા દેવાય ને વાળામાં જાય જ્યાં બાજુ જે વાળામાં કોઈ ઢોર બોર આવ્યો હોય તો જોઈને પછી હેડું. કોઈ ને હાય ઢોર બોર ના હાય. હવે હેડ ભાઈ, ટેમ થઈ ગયો છે, પણ ટેમ થાય મારું દૂધ લઈને જવું પડશે કે ટેમ થાય ઢોરોનો ખોણ મેલવું ના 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 ટેમ છે તારું જેવું. અલ્યા છત્રી કોણ લઈ ગઈ? છત્રી વસાદ ને મારો કોણ લઈ ગયો છત્રી? લ્યો શિયા છત્રી લઈ ગયો.
બેટા
હા, આવો લાલુભાઈ.
પૈસા લેવા પૈસા.
ના, મારે નહીં લેવા પૈસા, મારે નહીં જોતા પૈસા.
અલ્યા હું લેવા આવ્યા હું એના પણ એ નહીં, આ તો પૈસા લેવા પૈસા મારા પેલા દસ હજાર.
ના, પણ મારે અત્યારે જોતા જ નહીં. જો મારે જરૂર પડશે ને એટલે હું છે ઘેર આવીને લઈ જોઈ. મારે અત્યારે પૈસા નહીં જોતા.
જબરું કરી હોવાને તો આ તો બે સાકર ભાગવત એવું થયું હે. પૈસા હું માગવા આવ્યો કે મારે નહીં જોઈતા. અલ્યા લેવા નહીં, પેલા પૈસા લેવાના એની વાત કરું તો દસ હજાર લઈ ગયા તા. એ
દેવા નહીં, પણ તમે દેવાના છો, પણ મારે લેવા નહીં પૈસા અત્યારે યાર.
અલ્યા પરસેવો મળી ગયો, પૈસા પૈસા.
ના ના, મારે કોઈ જરૂર નહીં અત્યારે.
ઓ જરૂર તો મારે, તારે તો નહીં, મને ખબર છે, તું તો લઈને બેઠો એ. અલ્યા પૈસા લે પૈસા.
હાનું હો લ્યા, હું ના પાડી, મારા લાલા જરૂર નહીં. ઓવે ઓવે, પેલા પૈસા દસ હજાર, એ દસ હજાર મારે અત્યારે નહીં લેવા યાર.
અલ્યા આલ્યા તો ખરા લે, મેં કહા આલ્યા તો ખરા. લાલા ટોપી દસ હજાર રૂપિયા ના આવે, જૂઠું ના બોલાય.
તારા જોમી નહીં.
પણ મારે અત્યારે નહીં જોવતા.
આલ્યા આલ્યા, આ હારું પર આલ્યા, આ લાલા ટોપી આલ્યા આલ્યા.
અરે ના લ્યા,
મુજું હું આ નથી જોયું.
તારા જુઠ્ઠું બોલે યાર.
હા, ફરી જૂઠું બોલાય. બાણા બેઠ બેઠા ક્યાં બેઠો લે તું? ઓ બાણા બેઠ બેઠા આ હું તાચી રહ્યો યાર.
અલે આવું ના થાય યાર.
અલ્યા પણ મને ખબર છે તમે યાર ઇજ્જત વાળા હો, તમે મારી ક્રેડિટ કરો, મને ખબર છે. તમે મને પૈસા આલવા આવ્યો, પણ મારે અત્યારે જરૂર નહીં. પણ એ કોમ.
આ તો હવે યાદ આવ્યું કે કોનપુરમાં હડતાલ હે. આ માગે હું દસ હજાર ખોવાઈ ગયા કો મારતો, પણ મેં એમ ડિલેટ પર આવી ગયા ના આવી ગયા. હેડો પૈસા લાવો, હેડો
હા લાલુભાઈ લ્યો, જો હું તમારા કરતી તમે મને દસ હજાર હાલવા આવ્યા કે હવે દસ હજાર તો તમે મને હાલેલા છે, અને બીજા દસ હજાર તમે હાલો એક રૂપિયા વીસ હજાર થાય પછી હું ચોથી લાવીને હાલું.
હમ
એક હાલ મારે જરૂર નહીં. આ તમે દસ હજાર હાલ્યા હતા એ હું હાલું, તમે લઈ જાઓ, મારે જરૂર પડશે ફેર આવીને લઈ જાઓ તમારા કંથી.
આ એ જ મહત્વની વાત છે. તું બે એક તો હોભળતો નહીં.
કને માં મરી જાય?
એ તો પેલા ગામમાં
તમે હાલ કોક ના કીધું?
આય મારી જી એ જીવી જાય હવે તો તે કીધું તરત.
લો તારા દસ હજાર લઈ જાઓ.
આ એ જ પૈસા મહત્વની વાત. શું કેવું બેરા?
નહીં લેવું મારા યાર, હજી લઈ જાઓ તમે.
એ રીત કહું બેરા મુતા પૈસા આવી ગયા.
હા લઈ જાઓ.
અલા પેલી બીડી પીવા દે કે મને?
તમારે ઘરમાં છે, હું તો ખેતરમાં ઓટો મારતા હું મગફળી પહેરવા વાળાને કીધું હતી કઈ આવે છે.
અરે આવો ચાલો જાતા હતા.
અલ્યા આવો. એટલે હું તો ખેતરમાં હેડતો હતો, ખેતરોમાં.
હા હું એ કીધું તારે જાતા હું.
એટલે મગફળી પહેરવા વાળો આવે કે તે પહેરાવી દઉં કા વરસાદ આવતા આવતા.
ઉભા ઉભા. બીજું કઈ પહેરી પહેરી નહીં મફળી કપા બીજા નતા વાયા?
ના છો પહેરી જ છે બીજું. કપાને તો ના વાયા, હું તો એ તો ના વાવ.
હા તો હવે મફળી મફળી હવે પહેરી દો. આ વરસાદ ચાલુ થઈ ગયો છે અને વરસાદ થાય ને તો પછી ક્ષેત્રમાં દસ દાડો પહેરાય નહીં.
દસ દાડો સુધી ના પહેરાય એટલે તો કહું કીધું હવે
તો મારે કપા વાયા તો ખેતર પાણી ભરાઈ ગયું છે, કપાય અડધા કોઈ ગયા છે.
એ તો કોઈ જતા પાણી ભરાઈ જાય એટલે તો
હું તો વરસાદ કેટલો આવ્યો.
ખૂબ વરસાદ પડ્યો આ તો. હું તો આ તો નથી આયા.
હા
હા વગર લા છત્રી સેવામાં આવ્યો.
આવો સેવામાં આયા,
સેવામાં આયા, સેવા મારી.
હા, ઓ સેવા મારી.
લઈ લઈએ ભાઈ,
આ તો મારા છત્રી ઓમાં નહીં કે તે લેવા જાવું તો પેલા સેવા માલા છે તો લઈ લઈએ.
લઈ લે લઈ લે, ના હોય તો હડો.
હવે જે હવે ઘરમાં મેકું પડી
કોઈ મારે કે મારે
હા, પાછા પાછા આવો, પાછા આવો.
કેમ
તો હેડે
આ છત્રી માં ઘરમાં મેકું પડી
પૈસા લાવો બસો રૂપિયા.
સેવામાં આલો છો ને તમે કહો.
એ તો પેલું પચાસ રૂપિયા ભાડું થાય ને આપણે વડગામ જવાનું, એ એકલું જ નહીં લેતો.
હા
છત્રી પૈસા તો લેવાના. ટાટા કંપનીની છત્રી છે.
હા છત્રી તો સારી છે. કેટલા લેવાના?
બસો.
બસો તો ના આલું હું તો યાર,
અને કેટલા હાલશો?
દોઢસો રૂપિયા આલું
દોઢસો તો મેન ના આવે.
તો રવા દો.
હારું છે, દોઢસો તો દોઢસો.
હા યાર લો, મારો અમે છત્રી નહીં કે લઈ લો.
હારો હારો હાલ ચોમાન ચેવો વરસાદ વરસાદ આ શું ચડ્યું અમને.
છૂટાય નહીં,
હે
છૂટા હોય તો હાલો પચાસ.
મારે કન નહીં પૈસા જ છૂટા.
આ દેખો પચાસ નોટ આલો કે
હોમી દેખાય છે ને લે,
આ તો જોવા ને હાલો
એ તો અમારી કરાવી દેવાના તમારે છૂટા.
હલો જો તાણ
આવજો.
તમારે તો મેળ આવી ગયો. આમ તો છત્રી પૈસા વધારતો હોય પાછા.
ત્રણ રૂપિયા છત્રી છે.
ઓવે બેહો.
બેહો.
અરે પેલો ટ્રેક્ટર વાળા હોય એટલે વાત એ તો ફોન કરશે. બીજું કેવું ચાલે કહો?
બસ શાંતિ છે.
છત્રી સારી નહીં.
મારા ઓળિયા તો હું વાય તે કરે બેહી રહ્યા છે યાર, બેઠા બેઠા વાતો કરી રહ્યા છે.
હે આવો.
મુખે
હા, આવો આવો.
જો એલી ચાલુ છે ને મેં આવા જર્મા જર્મન વાતો મારા હા ગાઈડિયા વાતો કરી રહ્યા છે, દુષ્કાળી રહ્યા છે કે.
દુષ્કાળ કે દાડા ભેગા થયા હતા.
અરે મુયા આવ્યો તો ભાઈ,
હા
કીધું જાતા હું પેલા મુખીના સમાચાર લેતા હું.
બેહો કે હેઠા.
હમ
વાતો કરતા હતા બે જણા, પણ એક છત્રી આવે ત્યાંથી લીધી.
ઈ કે ચોનો વેચવા હોળી આવ્યો સતરીયો વળી.
આ એક વેચવા વાળા આવ્યો તો લીધી છત્રી.
હા
આ દોઢસો રૂપિયા લીધી, જુઓ દોઢસો
હા
દોઢસો રૂપિયા વાલીને જો.
રૂપિયામાં.
છત્રી
ઓહો કે
હા,
મારી ઓછી, મારી પાસે છત્રી ના હોય. ઓવા આખો ભાઈ લાડો બાજી જોયા, મારી જ છત્રી છે. લ્યો હારી સસ્તી પડી નવી.
અલ્યા આ તો નવી.
કેટલા લીધી હતી?
હા, મેં દોઢસો લીધી. તમે ચમ આયા હતા?
આ મુહે જઉં છું અટાણ લેવા કે
હા
પેલું છે
હા હા
તે ઘેરથી નીકળ્યો
હા.
અને છત્રી બાણે મેચી દીધી છે કે લઈ ગયો મારો ઓળ્યો કે મારે છત્રી લેવી છે, તે ચોનો વેચવાવાળો આવે છે.
આ તો આપણા આ માલ જ અમને આલી ગયો.
આ તો હાલ જ જો હતો હાલીને.
આ ગોમનો જ હતો એક વેપારી,
અલ્યા આવો બધો વેપારી ગ્રુપ પાછો તે ગોમમાં છત્રી વેચે છે, ગોમનો ગોમમાં લાવે છત્રી વેપાર કરે છે.
ગોમનો જ હતો. ઉભા
હવે કોણ છે વળી
પણ આટલી જ છત્રી હતી ને બહાર એક જ હતી.
એના કરતા આટલી છત્રી જ હતી, એક જ હતી.
એમ તો તો મારે લેવી છે ને તાણે
તો તમારે લેવી હોય ને તો ત્રણ રૂપિયા માલક બધી.
આ રે દોઢ હમ લીધી.
એવો હાલવાળો ગોમનો વળી કોણ છે એવો બધો?
ત્રણસો રૂપિયા છત્રી છે કે નહીં?
આમ છે આ તો ટાટાની છે, ટાટાની અસલ હોટીઓ બાર હોટીઓ વાળી છત્રી છે.
આપણે તમારો ભાઈ નહીં ને એનો
અલજી
એ હારી ગયો.
અલ્યા જન છત્રી મારી હું દારૂ પીવા માટે આ છત્રી હું દોઢસો મારી નાખી ગયો બોલો. હવે ભેગો થાય હું એની ખબર લીધી તાણે.
આ તમારી છે જોજો.
મારી જ છે છત્રી, મારી જ રે.
આ તો તારે લઈ તો અને દોઢસો રૂપિયા મને આલો પરા.
મારા કને છૂટા જ ના ને.
છૂટા ના હોય તો કોઈ દોઢસો રૂપિયા તો આલવા પડશે.
હું મોબાઈલ નો પર મોબાઈલમાં હો
ના ના ના,
એટલે આ છત્રી હાલવા આવ્યો તો ઈવન ભય હતો ને.
ભાઈ ને એનો હતો
હા,
ગમમાં ઇજ્જત મારી રાશી, ગમમાં ઇજ્જત મારી રાશી. મને જ્યારે લોકો વાતો કરવા માંડ્યા કે તારો પોતાનો ભાઈ આ છત્રી દારૂ બોલો બોલો વાહને વેચી મારા તો.
હા, બીવસ બીવસ
લ્યો તાણે કેટલા લેવાના છે?
દારૂડિયો છે.
મારો
દોઢસો આલ્યા. હવે
લ્યો તાણે આ દોઢસો.
સારું જો તાણ.
હા અમે જાય મારો
હા, આ તો મેં લીધી હતી તે તમારે પાછી મળી, નકર બીજા કોક ના આલી હોત તો પાછી આલો.
ના કઈ ચોરી કરીને નતા લાયા.
કોઈ ના હાલે.
આજે તમારો ભાઈ અત્યારમાં આલી ગયો.
એ રહ્યો જતો
આ થોડી વાત થઈ, આ હાલત ના આલી ગયો.
હા, લજ જો હું એ શેતર હાટતો તો નહીં આયા આયા અને પછી ચીડી ચીડી એ આયો.
અલજી હતો
ઓવે
એ રહ્યો જ હતો.
ભેગો થાય એવો થાપાવ ને કાળો કૂકો ઉઠાવ, કાળો કૂકો ઓય ખબર નહીં હોય. જો કે સત્તરીઓ લઈને ગન્ના થઈને ગન્ની ચોરી કરે.
એ હેડો તો તમ આ તમારે હોમો મળશે.
હાડવા દે.
દારૂડિયો કહું.
પેલો નેનો જો ને એ તો દારૂ છે.
હે
ઘરમાં વાહન સારું હોય તો વેચી મારે, લુગડું સારું હોય તો વેચી મારે, આ છત્રી વેચી મારે, આવી રીતે દારૂ પીવે છે.
હા તો આ તો બધું તો ઘરમાં સાફ કઈ નાખ્યું છે આને.
એટલે આ કોઈ રાખ્યું નથી,
ઓહો હો હો હો.
દારૂડિયું છે.
તો જે દારૂ પીતા હોય ને તો કોઈ ના રાખી બહાર.
આ આ દોઢસો રૂપિયા લઈને જો ને, આ દોઢસો રૂપિયા પીધા અને પીને ઘેર જા.
હમ હા
અને આ પેલો એવો ધપો છે.
હો ધપો તો મારે ક્ષેત્રોમાં હેડવું હવે તે હેડીએ તાણે.
હે ત્યાં આપણે હેડો, મુએ જઉં, મુએ ઘેર જઉં, મુએ ઘેર બેઠો તો
હું એ જઉં તાણે. હેડો. તો ટ્રેક્ટર વાળા મને લોહી પી જા.
મારે જવું છે, પેલું છે બિયારણ લેવા હજી તો.
પેલું જાવ.
અરે હોદની મફળીએ પહેરવી છે, તે મુએ જઉં છે બિયારણ લેતા આવું અને હોદની પહેરી કાઢું મફળી.
હમ લે હડો તા. હાય
હા, મને આ પછી વાવ છે કે તે ઊભું જ નહીં થવરાતું યાર.
આજે વારું મારે તો ધોતી નીકળી ગઈ.
કંદોરો રાખો કે
કંદોરો મંગાયો છે હોની પેલા હોની પાસે તાણ.
હા, એટલે સોનાનો
આ જો આમ તો આવીને રાખું ને મેળાવે.
ચાલે.
ચાલે હેડો.
હેડો.
દારૂ પીધો રે મેં તો, દારૂ રે પીધો રે, આજે રતરી વેચી મેં તો દારૂ રે પીધો. દારૂ પીને હું તો પેક થઈ ગયો. હવે એ જોશું મારા ઘેર રે લોન. દારૂ પીધો રે મેં તો દારૂ રે પીધો.
એ એ ચલા ઓમ થઈ ગયો હાલ્યા તું ને
એ કોણ?
તને ઓળખતો નહીં હોય મને તું. અલ્યા ભળ કે
એ કેટલા પૂરા?
આ છત્રી જેટલા માલી હતી ભાઈ તમે?
હા,
છત્રી ચોકણ આલી હતી કેટલા વેચી હતી?
એ છત્રીને હું કારીનો એક
હા, અને છત્રી તારી રાને એ કે રોણી તો વેચી મારી પર ભરા ગયા.
રાની. એ કારી વસ્તુ મને પસંદ નહીં.
હા અલ્યા બોરે કેમ ભાઈ આવો ઘરમાં વાહા તો બધા વેચી માર્યા હતી અને બસ દારૂડા મારુડા રસ્તામાં દારૂડા મારુડા કરવા છે આડાવાળા.
હવે એ દારૂ પીધો રે, દારૂ રે પીધો.
ખબર નહીં પડતી તને? ખબર નહીં પડતી?
એ એ કેટલા બોડાર મન માર મત.
હટ હટ હટ, બોધી કાઢવા તને તો થડીએ થોડવા ને. હટ ગેટ હેડ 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 ગેટ જલ્દી વાળી વાળી હેડ બોધી કાઢવા હાલ.
એ કેટલા.